તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજ આપણે આવી ગયા છીએ શ્રી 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 કેદારનાથ ધામ. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ.
थोड़ा दान कर दो इधर अंदर दान पेटी।
જોઈ શકો છો આપણે કેદારનાથમાં જઈએ ભાઈ, ગેમમાં કેદારનાથમાં. અને હાલો આપણે અંદર જઈએ, આપણે મંદિર અંદર. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. વાહ, હું મંદિર બનાવ્યું છે, કાંઈ ના ઘટે ભાઈ. જેને બનાવ્યું એને છે ને દિલથી સલ્યુટ છે. હા, દિલથી સલ્યુટ. અરે ઓહો ભાઈ, ભગવાન આપને બહાર ફેંકી દીધા કે નહીં કર. અરે ભગવાન યાર, સોરી યાર, સોરી, મારે કંઈ ગલતી થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મને માફ કરો યાર.
अंदर प्रवेश करना मना है, अंदर प्रवेश।
યાર શું ભગવાન, ભગવાન માફ કરો ને, અમે તમારા ઓલા શું કહે છોકરા છે, એ સોરું કસોરું થાય માવતર, કસોરું ના થાય બાપ.
अरे।
અરે અહીંયા આવો, અહીંયા આવો. એટલે એમાં શું છે, અહીંયા અંદર લખેલું જ છે, જો અંદર પ્રવેશ કરના મના હૈ. અહીંયા આવો, એક વસ્તુ કરવી, અહીંયા આવો, અહીંયા આવો, એ અહીંયા આવો. અરે અહીંયા આવો ને ભાઈ. એ આમ કરવાનું, એ આમ પગે લાગવાનું, પગે. ઓલો અંદર કરી ગયો લે. અરે એને મારે શું કરવું? અંદર પ્રવેશ કરના મના હૈ ભાઈ, અંદર નહીં જવાનું, અંદર નહીં જવાનું.
નીચે હું તો બહાર નીકળું.
છોટી ગયું નેટવર્ક જરા એક મિનિટ, એક જ સેકન્ડ. હમણાં બધા ભેગા થઈ ગયા અહીંયા. આવતા રહ્યો ભાઈ, બધા આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. લાઈનમાં ઊભી જાઓ, લાઈનમાં ઊભી જાઓ, લાઈનમાં ઊભી જાઓ. પગે લાગો ભગવાનને, પગે લાગો ભગવાનને, પગે લાગો, પગે લાગો. ઓય ઓલા પાસે નથી લાગતું એ મોઠ. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. વાહ, હું યાર હું બનાવ્યું છે આમ ખતરનાક, કેમ બનાવી લે આ બધા, મને કંઈ ખબર નથી પડતી. ખરેખર ભાઈ દિલથી સલ્યુટ છે તને, જેને પણ બનાવ્યું હોય એને દિલથી સલ્યુટ. અને દાન પેટી હારી, દાન કરો, દાન કરો, અહીંયા દાન કરો બધાય. તું અંદર ના જતો, નકર હમણાં પાછી બરાબર ભગવાન લત મારીને કાઢશો. હા, અંદર નહીં જવાનું, અહીંયા દાન કરી નાખો. હાલો, જેટલું હોય બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા ખીચામાં પડ્યા હોય નાખી જ દ્યો બધાય. ભાડા આપણે એમની ભાડા વિના વયા જાવ. હાલો હવે જય માતાજી મિત્રો, તો મળીએ બીજા વિડીયોમાં. અને કેવો લાગ્યો તમને આ આપણે કેદારનાથ મંદિર એ જરા કમેન્ટમાં કરજો અને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. હવે તો કરી દો, હવે તો.